ખૂબ સરસ. અહીં આ સમિતિ દ્વારા એવા જ અમારા જયેશભાઈ ઠાકોર, એવા જ અમારે રાકેશજી, એવા જ અમારે ચિરાગભાઈ ઝાલાને હું સોશિયલ મીડિયામાં જોયા હતા અને એક ફેરો જેસરની મિટિંગમાં સાંભળ્યા હતા, પણ એનું મેં આજે ફેસબુકમાં લાઈવ કરી દીધું છે, એટલે હું રોજ સાંભળીશ. સાંભળવા જેવા નેતા છે. એમાં રાકેશજી, અમારા વલ્લભદાસ ઝીંઝવાડિયા, અમારે બારિયા સાહેબ, અમારે શિયાળ સાહેબ, મેયર સાહેબ, અમારે એડવોકેટ વિજયભાઈ, અલ્પેશભાઈ સોલંકી, એમાં અમારે બહુ બુદ્ધિસ્ટ આગેવાન અને વડીલ કાર્યકર્તા, જેના વિચારો આપણા સમાજના જે લોકોને ખબર નથી, કોળી સમાજમાં બુદ્ધ ભગવાન થઈ ગયા, એના વિચારધારે વરાયેલા એવા બાબુદાદાના ચરણોમાં કોટી કોટી વંદન. હવે થોડાક દિવસમાં એક તમને હું એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, એટલે સોખી જ વાતો હવે કરવાનો છું. મારા પક્ષ વહી જાય તો મારે કાંઈ જરૂર નથી, મારે આ લોકોની જરૂર છે. એટલે સમજો છો ને તમે, તો વાંધો નહીં, આમાં ઊંઘમાં નહીં રહેતા, ખાધું તો બધા છે જ. કારણ કે હું આ વિધાનસભામાંથી આવું છું ને તમને ટૂંકા બે ત્રણ દાખલા જ આપીને પછી મારી વાતને અહીંયા પૂરી કરી દઈ. પછી આપણે ચિરાગભાઈની ટીમમાં બધાની ટીમમાં કામ કરવાનું, પણ કોઈના હાથા નથી બનવાનું, એ નહીં ચાલે. આપણે એ નેતા બનવાનું નથી. અહીંયા બધા આગેવાનો બેઠા છે ને મારી ટકોર છે, ભાઈઓ, તમે જેટલા જેટલા ગ્રામ પંચાયતથી માંડી અને જિલ્લા પંચાયત અને ધારાસભા લડતા હોય એ બધા સાંભળી લેજો. કારણ કે આપણે ખુલ્લું કહેવાનું, આપણે નેતા બનવાનું એ આપણી તાકાતથી બનવાનું છે, સમાજની તાકાતથી બનવાનું છે. હવે તમને મારા ટૂંકા શબ્દોમાં કહી દઉં કે તમે બધા સમજો જ છો કે આમાંથી કોઈ નેતાએ ટિકિટ અપાવી કોઈ સમાજના આગેવાનને? અહીં બેઠાને કોઈ ટિકિટ અપાવી આમાંથી? આનાનો જવાબ આપો. તમે તમારી તાકાતથી લઈ આવ્યા છો ત્યારે તમને મળ્યા છે, પણ હવે નહીં. મારી વાતને તમે સાંભળજો કાનથી કે હવે ટિકિટ વેચવા વાળા અહીંયા બેઠા છે, જોરદાર તાળીઓથી વધાવો. એટલે આપણે કોઈ ચમચાગીરી કરવા માટે નથી આવ્યા ને આપણું ખુલ્લું જ હોય ને અમે હમણાં સોશિયલ મીડિયામાં અમારું નામ આલા કુંડલા તાલુકામાં એક નેતાને હમણાં બે એક પદાધિકારીને ઘરે મોકલ્યો મેં હમણાં 8 દીમાં, ચીફ ઓફિસરને જોયું છે સોશિયલ મીડિયામાં. એટલે આપણે તો સંવિધાનને માનનારા છીએ, નહીં કે જય શ્રી રામ કે જય દ્વારકાધીશ. આપણે તો સંવિધાન, જય હો બાબા આંબેડકર. કારણ કે સંવિધાનથી દેશ ચાલે છે, જય શ્રી રામના નારાથી નહીં, જય શ્રી કૃષ્ણથી નહીં, જય માતાજીથી નહીં. પણ જ્યારે સંવિધાન સમજશો ત્યારે આ દેશના વિચારોની વાતધારાને આપણે સ્વીકારવી પડશે સંવિધાનથી. આજે 2% લોકો, વાત કરી ચિરાગભાઈએ, 2% લોકો બાપ થઈ ગયા છે. કોના મતથી? એ આપણા મતથી બાપ થયા છે. આજે હું તમને કહી દઉં, આ વિધાનસભાના આંકડાની વાત કરું, 2,31,000 વોટિંગ છે કુલ, એની અંદરથી 90,000 કોળીને ઠાકોરના વોટ છે. પણ આપણે તો ઝંડિયું જ લગાડવી છે ભાજપ કોંગ્રેસ આપની. એટલે હું તો ભાજપનો નેતા જ છું તોય હું તમને કહું છું, નકર બોલવું બહુ વિચારધારાવાળી વાત છે, તમને બધાને ખબર છે નેતાઓને. પાર્ટી અમે બોલવું તો શું થાય, પણ આપણે પાર્ટીની જરૂર નથી, આ સમાજની જરૂર છે. બોલો, એટલે આ વાત સાંભળતા હોય સાંભળી લેજો. અમારે સાવરકુંડલામાં અમુક 4-5 નેતુડીઓ આવી છે ને, એ સમજી જાજો. આવનારા સમયમાં હત્યામાં તમને જવાબ મળી જાય. તો આ સમાજને ક્યાંય ગણ્યા નહીં હોય નેતુડિયું, ભાજપ કે કોંગ્રેસ કે આપ ત્રણેયને કહું છું, એટલે સમજો છો ને? એટલે આ વાતને તમે ધ્યાનથી સાંભળજો. નેતુડિયું તમે એમ કહો છો કે એડ્રેસ ભૂઈ નાખશું, એડ્રેસ અમે તો આ સમાજે કેટલા એના ભૂઈ નાખ્યા છે. હારા હારા નેતા વિધાનસભામાંથી નીકળી હતા ગયા છે, એ આ સમાજે પેદા કરેલા નેતાઓ છે. એટલે અમે તો હવે વધારે વાતો ન કરવાની હોય, કારણ કે પાર્ટીમાં હોય પ્રોટોકોલ લાગે ભલે તોડી લે પ્રોટોકોલ, આપણે પ્રોટોકોલની કાંઈ જરૂર નથી, સમજો છો ને? એટલે નેતુડિયું તમે સમજી જાજો. હજી તમને કહી દઉં છું, હવે સમય અમારા સમાજનો આવી ગયો છે, કોળીને ઠાકોરનો. એટલે જો તમે એમને નહીં ગણો કે અત્યાર સુધીની અંદર 70-70 વર્ષ સુધી એમણે ચંડિયું જ ઉપડાવી છે ભાજપ અને કોંગ્રેસ, અને આપણે ત્રણેયને ખુલ્લી ચેલેન્જ છે મારી કે જો તમે અમને ઝંડિયું ઉપાડતા બંધ નહીં કરી અને અમારો હક અધિકાર નહીં આપો તો અમારો ચિરાગ અને અમારો રાકેશ, અમારો જયેશ એ ત્રણેય એવા ચાર છે કે ગુજરાતની ગાદીના ગાડા કરાવી નાખશે. આ તમે સાંભળી લેજો, હત્યાવીમાં આ જાગવાની જરૂર છે. મારે ટિકિટ લડવી છે ત્યારે મારો ભાઈ ટિકિટ વેચતો છે તો એની લાઈનમાં છું, પણ હું કોઈની ગુલામી નહીં કરું બીજા પક્ષોની. આ અહીંથી સંકલ્પ કરીને જવાનું છે આપણે. આ વાત ખોટી લાગે કે સાચી લાગે, પણ ઘણાને નહીં ગમતું હોય મારી વાત, કારણ કે મારા દોઢ પગ છે એટલે ઘણાને એવું છે કે આને બુદ્ધિ નથી, એટલે મને ગાંડો સમજે છે. અરે નેતુડિયું જ્યાં આવ્યું છો ને ત્યાં પાછા મોકલી જાય હો, સમજી જાજો. સાવરકુંડલા અમરેલી જિલ્લામાં આ તમને મારો ખુલ્લી ચેલેન્જ છે, સાચી વાત છે તો તમે ભાઈ હાથ ઊંચા કરી જય વેલનાથ બોલજો. બોલો વેલનાથ બાપુની. ખૂબ ખૂબ આભાર. વધારે વાતકી નહીં કરું. રાજકીય ક્ષેત્રે કાંઈ પણ બોલીશ તો ખુલ્લા દિલથી બોલી અને સમાજ માટે હંમેશા જન્મો છું અને સમાજ માટે રહીશ. જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ.
ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ. આપણે બોટાદથી આવેલા છેલ્લા વક્તા ગરુડ, આપણે ગરુડ ટીમના ભરતભાઈ કોળીને વિનંતી કરીએ કે પોતાનું મંતવ્ય રજૂ કરે. ભરતભાઈ કોળી, ગરુડા ગ્રુપ બોટાદ.
વાહ વાહ જગદીશભાઈ. હા.
છે કે
એ ઠાકોરભાઈ, એ ઠાકોરભાઈ, ઠાકોરભાઈ સીટની જગ્યા કરી લીધી. બાય.